એક વર્ષ અગાઉ 5 લાખની પ્લાસ્ટીકની પાઇપ ચોરીનો અનડિટેક્ટ ગુનો શોધી કાઢી ત્રણ આરોપીઓને પકડી પાડતી ભરૂચ ક્રાઇમ બ્રાન્ચ. પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહ, વડોદરા વિભાગ, વડોદરા તથા પોલીસ અધિક્ષક ભરૂચ મયુર ચાવડા નાઓએ ભરૂચ જિલ્લામાં મિલકત સંબંધી ગુનાઓમાં નિયંત્રણ લાવવા ઉદ્દેશ્યથી અસરકારક નાઇટ રાઉન્ડ સ્કીમ અમલી બનાવી વણસોંધાયેલ ગુનાઓ શોધી કાઢવા સૂચનાઓ આપેલ, જેના આધારે પોલીસ ઇન્સ્પેક્ટર MP વાળા, LCB Bharuch નાઓના માર્ગદર્શન મુજબ ભરૂચ જિલ્લામાં મિલકત સંબંધી ગુનાઓ શોધી કાઢવા જરૂરી એક્શન પ્લાન તૈયાર કરી લોકલ ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમ બનાવી સઘન પ્રયત્નો હાથ ધરવામાં આવેલ હતા. જાન્યુઆરી 2023માં દહેજથી આમોદ જતા રોડ ઉપર એમબીઓ લિમિટેડ કંપની પાસે આવેલ કોલોની નંબર 9 સામે પમ્પિંગ સ્ટેશન પાસેથી કોઈ અજાણ્યા આરોપીઓ HDPE 355 mm પ્લાસ્ટિકની પાઇપ નંગ 47, જેની લંબાઈ 564 મીટર, કિંમત રૂપિયા 5 લાખની ચોરી કરી ગયા હતા. આ ગુનો એક વર્ષથી અગાઉ સમયથી વણસોંધાયેલ હોય સદર ગુનો શોધી કાઢવા સારું DA Tuvar, police sub inspector, LCB ભરૂચની ટીમ પ્રયત્નશીલ હતી. આ દરમિયાન ખાનગી રાહે હકીકત મળેલ કે દહેજ પ્લાસ્ટિકની પાઇપ ચોરીમાં અંકલેશ્વર અંસાર માર્કેટમાં ભંગારના ગોડાઉનમાં કામ કરતા ઈસમો તથા ભંગારની દલાલી કરતા વેપારીઓ સંકળાયેલ હોવાનો પાકો શક છે. જે હકીકતના આધારે દાયકાના સંઘર્ષમાં આવેલ કિશોર સહિત કુલ ચાર શકમંદોને ઉઠાવી ભરૂચ ક્રાઇમ બ્રાન્ચની ઓફિસ લઈ આવી ઊંડાણપૂર્વકની સઘન પૂછપરછ હાથ ધરતા કેફિયત આપેલ કે દહેજ નજીક આ પ્લાસ્ટિકના પાઇપોનું કામ ચાલુ હોય, જેથી અંસાર માર્કેટમાં ભંગારની કમિશન પેટે દલાલી કરતા એજન્ટોને પ્લાસ્ટિકનો ચોરીનો માલ લેવા માટે તૈયાર કરી રાત્રિના સમયે અંકલેશ્વરથી પિકઅપ લઈ દહેજ જતા અને પ્લાસ્ટિકની પાઇપોને હેક્સો બ્લેડ વડે 5થી 7 ફૂટના કટકા કરી પિકઅપમાં ભરી અંકલેશ્વર લઈ આવી અંસાર માર્કેટમાં ઉતારી વેપારીને વેચાણ આપી દેતા હતા. પાઇપોની ચોરી કરવા રાત્રિના સમયે ચારથી વધુ વખત પિકઅપના ફેરાઓ કરેલ હતા. જે મુજબની હકીકત જણાવતા આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી દહેજ પોલીસ સ્ટેશનમાં સોંપવામાં આવેલ છે. આરોપીઓએ અન્ય કોઈ મિલકત સંબંધી ગુનાઓને અંજામ આપેલ છે કે કેમ, તદુપરાંત પાઇપ ચોરીનો મુદ્દામાલ રિકવર કરવા તેમજ આ ચોરીમાં સામેલ અન્ય વોન્ટેડ આરોપીઓને ઝડપી પાડવા વધુ તપાસ police sub inspector SB Sarvaiya, Dahej police station નાઓ ચલાવી રહ્યા છે. પકડાયેલ આરોપી ઇમરાન સન ઓફ અકબર સિદ્દીક મુનશી ચૌધરી, અમન સન ઓફ ઇકબાલ અબ્દુલ રઉફ સિદ્દીક અને મહંમદ દાઉદ ખાન મહંમદ અમીન ખાન જાતે ખાન. વોન્ટેડ આરોપી દયા ઉર્ફે શિવશંકર લક્ષ્મણભાઈ ચોરસિયા, રહેવાસી અંદાડા, તાલુકો અંકલેશ્વર, જિલ્લો ભરૂચ. તેમની પાસેથી કબજે કરેલ મુદ્દામાલ અલગ અલગ કંપનીના મોબાઈલ નંગ 3, જેની કિંમત રૂપિયા 13,500 અને પકડાયેલ આરોપી ઇમરાન સન ઓફ અકબર સિદ્દીક મુનશી ચૌધરીનો અગાઉ ગુનાહિત ઇતિહાસ પણ છે.
આ સફળ કામગીરીમાં police sub inspector D A Tuvar તથા head constable Kishorsinh Zala, head constable Sanjay દાન, હેડ કોન્સ્ટેબલ ઇરફાનભાઈ, હેડ કોન્સ્ટેબલ જયરાજભાઈ, હેડ કોન્સ્ટેબલ રાજેન્દ્રસિંહ વાસદિયા તથા police constable Nimeshbhai, police constable Ejaz, LCB Bharuch તથા police constable Shaktisinh, police constable Ajaysinh, parole furlough squad Bharuch નાઓ દ્વારા સંયુક્ત ટીમ વર્કથી કરવામાં આવેલ છે.